જો આજ આજે મેં આ સીલ તોડ્યું આવીને અહીંયા.
આજે ઇન્સ્ટોલ નથી કર્યા.
મેં પત્રકાર બધાને બતાવ્યું, મીડિયાવાળાને, કે હજી મૂક્યું છે આવીને.
એટલે આ આ લાગ્યા પછી મૂકી ગયા હોય એવું નથી ને?
પછી જ મૂક્યું છે આ અને સીલે મેં તોડ્યું.
એટલે એ દેખાડવા માટે કે અમારી પાસે છે એમ.
આ પછી કે અમારી પાસે છે ને અમારી કામગીરી છે. ગઈકાલે એક વાગે રાત્રે ઘટના બની હતી આવડી. આ મીડિયાવાળાને ખબર છે, કોર્પોરેશનને ખબર છે, પણ એનું વેલ્ડિંગ કરતા ને એટલે આ ઘટના બની હતી. પછી એ લોકોને આગળ ન હોતું એટલે પછી મૂકી દીધું એણે પડતું, નકર ગઈકાલે જો ધ્યાન રાખ્યું હોત તો આ ઘટના ન બની હોત.
કાલે ઘટના બન્યા પછી એને અટકાવી, આજનું જો અટકાવી દીધું, દબાવી દીધી.
બેદરકારી દબાવી દીધી ગઈકાલની ઘટના એને. એક વાગે રાત્રે બની હતી ઘટના.
રાજકોટની આ ગોઝારી ઘટનાએ સમગ્ર ગુજરાતના હૃદય કંપાવી દીધા છે.
પરે
રાજકોટમાં આગના તાંડવ નીચે ભારતના ભાવિ સમાન કેટલાય ભૂલકાઓ મૂંઝાઈ ગયા છે. કેટલાય લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા શ્વાસની આસ લઈને ક્યાંય સારવાર નીચે હશે અને હજુ પ્રભુ કરે ને ન થાય પણ કેટલી જિંદગીઓ કાટમાળ નીચે દબાયા હોવાની શક્યતા પણ.
પરેશભાઈ, તમે ગઈકાલે ઘટના સ્થળ ઉપર ગયા હતા અને ઘટના સ્થળનું તમે આખી ઘટનાને જોઈ હતી, શું કહેશો એને લઈને?
હા,
કારણ કે તમે પણ સવાલ ઊભા કર્યા હતા ત્યાં.
ગઈકાલે બનાવ બન્યો એના એક કલાક અંદર અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી અને આખી ટીમ બચાવ રાહત કામગીરીમાં જોડાયા હતા. કમનસીબે એ ગેમ ઝોન નો બે માળ, એમાં ચડવા અને ઉતરવા માટે એકમાત્ર સીડી હતી. આખો એસી ડોમ હોવાના કારણે ચારે તરફથી પેક ડોમમાં બરોબર નીચેના માળે આગ લાગી હોવાથી પેલા અને બીજા માળે જેટલી પણ જિંદગીઓ હતી એ બહાર નીકળવા માટે તડફડી રહી. કેટલાય બાળકો પતરા ગપ દબાવી અવાજ કરી બચાવો બચાવોની ચીચિયારી કરી રહ્યા હતા. કમનસીબે એવી કોઈ સીડી ન જડી કે જે સીડી આ પૂંજાતી બાળ જિંદગીઓને બચાવવામાં કારગત નીવડી. અને આ ગેમ ઝોન એ લગભગ ચારેક વર્ષથી શરૂ છે. કોઈ પણ પ્રકારની સરકારી મંજૂરીઓ લેવામાં આવી હોય એવું જાણવા મળ્યું નથી. નથી મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ મંજૂરીઓ લીધી નથી, મનોરંજન વિભાગની કોઈ મંજૂરીઓ લીધી નથી ફાયર સેફ્ટી વિભાગની કોઈ મંજૂરી લીધી અને કમનસીબે આ બનાવ ઉપર ઝાંખ પીછોડો કરવાનો ક્યાંય પ્રયાસ થતો હોય એમ. ફાયર સેફ્ટી વિભાગ ફાયર સેફ્ટી મિકેનિઝમ ગોઠવવા માટેની જે બે મોટરો મારી નજરે ચડી, એ મોટરો પણ ફાલ્કન કંપનીની એકવીસ મે બે હજાર ચોવીસના રોજ બનાવેલી, એટલે કે બનાવના ઠીક ચાર દિવસ પહેલા ફાલ્કન કંપનીમાં મેન્યુફેક્ચર થયેલા બે પંપ, જેના પ્લાસ્ટિકના કવર પણ ખુલ્લા ખોલ્યા નથી, પેકે પેક ત્યાં પડ્યા હતા. પાણીનું કનેક્શન જોડાયેલું નહોતું, પાણીના ટાંકાની ત્યાં કોઈ વ્યવસ્થા નથી. એટલે મને એવું લાગે આવી ખાસ વ્યવસ્થા હોત તો કેટલી જિંદગીઓને કદાચ બચાવી શકાય હોત. પણ આ મોતના તાંડવ ઉપર પડદો પાડવાનો કોઈ રીતે નિષ્ફળ પ્રયાસ કોઈએ કર્યો હોય એવું મને લાગે.
પરેશભાઈ, પણ સવાલ એ ઊભો થાય છે, એસઆઈટી દર વખતે બનાવી દેવામાં આવે છે, મોરબીની ઘટના હોય, હરણીકાંડ હોય, હવે રાજકોટની આ ઘટના, કારણ કે સત્યાવીસ જિંદગી આમાં હોમાઈ ગઈ છે. શું કહેશો કે એસઆઈટી બને છે પણ ક્યારેય રિઝલ્ટ નથી મળતું?
હા, માફ કરજો બેન, પહેલા કોઈ બાબતની તપાસને લઈ અને એસઆઈટીની રચના થતી તો લોકોમાં વિશ્વાસ બેસતો કે જરૂર સત્ય સામે આવશે. વીતેલા વીસ વર્ષમાં સરકારે ઊભી કરેલી પરંપરાથી સીટ એટલે સત્ય ઉપર પડદો પાડવાની વ્યવસ્થા એવું ગુજરાતના જનજનના મનમાં ઠસાઈ ગયેલી બાબત છે. કારણ કે આપણે સાક્ષી છીએ સુરતના તક્ષશિલા કાંડ, બાવીસ બાળકો ની જિંદગી આગમાં બુરજાઈ ગઈ, એને નીચે ઉતારવા માટેની એક સીડી ન જડી. બચાવો બચાવો કરતા બાળકોને ઉતરવાની એક સીડી જો મળી ગઈ હોત તો કદાચ કેટલી જિંદગીઓ બચી ગઈ હોત. આપણે સાક્ષી છીએ વડોદરાના હરણી બોટકાંડના, શાળાના બાળકોને ફરવા લઈ ગયા એને ક્યાં સપનું આવ્યું હશે કે મોત રાહ જોઈ રહ્યું છે. બોટ ઊંધી પડી અને કેટલાય બાળકો પાણીમાં ડૂબતા બચાવો બચાવોની ચીસ પાડી રહ્યા હતા, પણ એને બચાવવા વાળો કોઈ હાથ એના સુધી ન પહોંચી શકે. આપણે સાક્ષી છીએ મોરબી ઝુલતા પુલના.
એ પુલ તૂટ્યો અને કેટલી જિંદગીઓ માં મચ્છુને ગોદમાં સમાઈ ગઈ. પાણીમાં તડફડિયા મારતા કેટલાય લોકોની બચાવો બચાવોની ચીચિયારી કદાચ એ લોકો સુધી ન પહોંચી અને એ જ કારણે ઘટનાઓ બદલતી રહી, પણ વ્યવસ્થા ન બદલાણી. એનું પરિણામ આજ રાજકોટના ભૂલકાઓ બન્યા છે. સત્તાવાર રીતે ઓગણત્રીસ જેટલી કેટલા લોકોએ, બાળકોએ જીવ ગુમાવવાનું કાલ સરકારી અસ્પતાલમાં જાણવા મળ્યું. પણ હું કાલ સાંજથી સવાર સુધી સ્થળ ઉપર હતો અને બનાવ બન્યો એના અડધો કલાકમાં ત્યાં પહોંચેલા લોકોને સતત કામ કરી રહ્યા હતા. આવા કેટલાય લોકોની સાથે ચર્ચામાં જે જાણવા મળ્યું, પિસ્તાલીસ કરતા વધુ લોકોનો ગેમ ઝોનનો પોતાનો સ્ટાફ હતો. ગઈકાલે વેકેશનના શનિ રવિ હતા, એમાંય નવ્વાણું રૂપિયાના ડિસ્કાઉન્ટ વાળી સ્કીમ હતી. એટલે મને લાગે છે કે આમાં ખૂબ વધુ લોકો ગેમ ઝોનની અંદર જે તે સમયે હતા. ઉપરવાળાનો પાડમાનો બપોરના બપોરનો સમય હોવાના કારણે કદાચ ગીર્દી થોડી ઓછી હોય. પ્રભુનો પાડ માનીએ કે એમાં હતા એમાંથી મહત્તમ લોકો એનો જીવ બચાવવામાં સફળ થયા હોય, પણ રખેને ક્યાંય ચૂક થઈ તો જે લોકો એમાં હતા એમાંથી કોઈને બહાર નીકળવાનો મોકો નથી મળ્યો. સીધો જ બ્લાસ્ટ થયો ત્યાં બે હજાર લીટર કેરોસીન અને ડીઝલનો કારમાં પૂરવા માટેનો સ્ટોક પણ ઉપલબ્ધ હતો. એટલે ખૂબ ભયાવહ બનાવ અને એમાં કેટલી જિંદગીઓ, મને લાગે છે કે એના મૃતદેહો હાથ લાગશે કે કેમ, બચ્યા હશે કે કેમ, એ પણ શંકાના દાયરામાં છે.
બિલકુલ પરેશભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.